કહેવાય છે કે તરસ્યાને જળ પીવડાવવાથી સૌથી વધુ પુણ્ય મળે છે અને આ વાક્યને ખરા અર્થમાં સિવિલ હોસ્પિટલના પ્રશાસને સાર્થક કરી છે. સિવિલ હોસ્પિટલમાં પાણીદાર પહેલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા દર્દી અને સ્વજનોને સ્ટાફ દ્વારા પીવાનું પાણી પહોંચાડવામાં આવશે. સિવિલ સ્ટાફ દ્વારા ટ્રોલીમાં વોટર જગ અને ગ્લાસ લઈને પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચી પીવાનું પાણી સર્વ કરવામાં આવશે. રાજ્યના અન્ય જિલ્લા, રાજ્ય બહારના વિસ્તારો, દૂર દૂરથી આવતા દર્દીઓ અને સ્વજનો ડિહાઇડ્રેટ ન થાય તે માટે આ પહેલ હાથ ધરવામાં આવી છે. વૃદ્ધો અને દિવ્યાંગજનો માટે આ પહેલ આશીર્વાદરૂપ સાબિત થશે.
શનિવારે સત્તર ફેબ્રુઆરીએ અમે આ પહેલ ચાલુ કરી છે. એકચ્યુઅલી જોઈએ તો સિવિલ હોસ્પિટલમાં આપ જાણો જ છો કે લગભગ ત્રણ હજારથી ચાર હજારની વચ્ચે દર્દીઓ ઓપીડીની સારવાર લેવા માટે આવતા હોય છે અને દૂર દૂર ગામડે ગામડેથી, આસપાસના રાજ્યોમાંથી પણ વ્યક્તિઓ અહીંયા આવતા હોય છે. અને એવા અશક્ત વ્યક્તિઓ, દિવ્યાંગનો અને ક્યાં પછી તમે એવું માનો કે જે લોકોને પ્લાસ્ટર હોય, ઘરડા માણસો, આ બધા ભલે ત્યાં આગળ અમે પાણીની વ્યવસ્થા કરેલી છે, પરબ છે, છતાં પણ ત્યાં સુધી જઈ શકતા નથી અને એમનો જે પ્રતીક્ષાનો જે સમય છે એમાં અમારા સ્ટાફ દ્વારા એમને એટલીસ્ટ બેથી ત્રણ વખત અમે પાણી સર્વ કરીએ એવી ઈચ્છા સાથે અમે આ પહેલ ચાલુ કરી છે.
સિવિલ અને બારસો બેડ હોસ્પિટલની ઓપીડી બિલ્ડિંગમાં આવતા દર્દી અને તેમના સ્વજનો તથા ખાસ કરીને વૃદ્ધો અને દિવ્યાંગજનોને હોસ્પિટલ તંત્રના સ્ટાફ દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે.
છે. ઇનફેક્ટ બે લોકો પાણીનો વોટર જગ અને ગ્લાસ લઈ અને પછી ઓપીડીની અંદર પ્રતીક્ષા કરતા લોકો કે કોઈ પણ જગ્યાએ બેઠેલા કે ડૉક્ટરની રાહ જોતા લોકોને એની જગ્યા પર જઈ અને પાણી આપશે. અને પહેલા દિવસે એટલો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, ખાસ કરીને એ ઘરડા બુઝુર્ગ લોકો અને એ લોકો કે જે ઊભા થઈ ચાલી ન શકે, વ્હીલચેર પર હોય કે સ્ટ્રેચર પર હોય, એ લોકોને ખૂબ જ આશીર્વાદ જેવું લાગ્યું અને અમને એમની ખુશી જોઈને આ એક પહેલ કરવા માટેનું જે જે કહેવાય ને એક સંતોષ મળ્યો. આશા એક જ છે કે કોઈ વ્યક્તિ પાણીથી વંચિત ન થાય. ધીરે ધીરે ઉનાળા તરફ પણ આપણે જઈ રહ્યા છીએ, ડિહાઇડ્રેશન ન થાય અને આપણું એક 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 સંસ્કૃતિ આપણી નથી કહેતા ઘરે કોઈ આવે તો પહેલાં પાણી આપવું એમ કે, એટલે આવી રીતે કે અમે એમને આવકારવા માટે તૈયાર છીએ અને સાથે સાથે એમની તકલીફો ઓછી થાય.
હોસ્પિટલ સ્ટાફ દ્વારા વોટર જગ અને ગ્લાસ ધરાવતી ટ્રોલીને સમગ્ર વિસ્તારમાં ફેરવી જરૂરિયાતમંદોને પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે. જે મુજબ ઓપીડી બિલ્ડિંગમાં surgical, orthopaedic, medicine O P D, case બારી, લેબ સેમ્પલ કલેક્શન વિસ્તાર, આરએમઓ ઓફિસ વિસ્તાર અને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટની બહાર ઉપલબ્ધ દર્દી અને સ્વજનોને આ સેવાનો લાભ આપવામાં આવશે.
અત્રે નોંધનીય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દરરોજ અંદાજિત ચાર હજારથી વધુ લોકો ઓપીડી સેવાનો લાભ મેળવે છે. એવામાં અમદાવાદ સિવિલ હોસ્પિટલની આ પહેલ ખરા અર્થમાં તમામ મુલાકાતીઓની સુખાકારીમાં વધારો કરશે. Bureau report, Praveg T V.